બસ એટલું આજે વરસાય તો ઘણું છે. બસ એટલું આજે વરસાય તો ઘણું છે. ઝરમર જરા તરાતું ભીંજાય તો ઘણું છે. આપી શકાય ઉત્તર એ વાત તો પછીની, આપી શકાય ઉત્તર એ વાત તો પછીની, પહેલા સવાલ એનો સમજાય તો ઘણું છે. કોલાહલોની વચ્ચે આ કાનનું ગજું શું? કોલાહલોની વચ્ચે આ કાનનું ગજું શું? ને ચીસ સાવ મૂંગી દેખાય તો ઘણું છે. બેફામ હાસ્ય બહાર સન્નાટા સાવ અંદર, બેફામ હાસ્ય બહાર સન્નાટા સાવ અંદર, આવી સ્થિતિ તમારી ના થાય તો ઘણું છે. ઉડી રહ્યા છે ચોગમ પંખી બનીને શબ્દો, ઉડી રહ્યા છે ચોગમ પંખી બનીને શબ્દો, થોડા ઘણા ગઝલમાં ડોકાય તો ઘણું છે. બસ એટલું આજે વરસાય તો ઘણું છે. ઝરમર જરા તરાતું ભીંજાય તો ઘણું છે.